તો અંબાજી જતા પદયાત્રીઓ માટે અરવલ્લી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વિસામા તૈયાર થઈ રહ્યા છે, ત્યારે ધારાસભ્ય અને રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમાર દ્વારા વિસામાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો, સરપંચો, સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મંત્રી અને તેમના પરિવારજનોએ પદયાત્રીઓને ભોજન પીરસ્યું હતું.
પદયાત્રીઓને એમને થોડો વિસામો મળે એના માટે એ બધાએ ભેગા મળીને આ વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ વિસામો ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ત્યારે આજના પવિત્ર પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આ વિસામાનો જે ખુલ્લો મૂકવામાં આવ્યો છે એમ આવ્યો છે ત્યારે સૌ ઉપસ્થિત રહ્યા.